વડોદરા ટ્વેન્ટી ફોર અવર્સ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની મુખ્ય કચેરી ગોવિંદ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે આજે મા સરસ્વતીના પૂજનનું આયોજન કરાયું હતું ભારતીય સંસ્કૃતિ મુજબ આજે વસંત પંચમી મા સરસ્વતીનો આરાધનાનો દિવસ આજના બાળકો આ દિવસને વેલેન્ટાઇન ડે નહીં પરંતુ વિદ્યાની દેવી મા સરસ્વતીની આરાધનાના દિવસ તરીકે ઓળખે છે તેમના જીવનમાં ભારતીય સંસ્કાર ભારતીય મૂલ્ય અને જ્ઞાનનું વર્ધન થાય તેવા ઉત્તમ આશ્રય સાથે આશ્રય સાથે કાર્યક્રમ આયોજિત થયો હતો જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી મનીષભાઈ પંડ્યા માનનીય શાસનાધિકારી શ્રી શ્વેતા પાર્કી તથા સમિતિના તમામ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા હતો માતા સરસ્વતી દેવી બ્રહ્માની જે માનસિક ઉદ્ભવ ઉદ્ભવનો ઉદ્ભવ દિવસ હતો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે મધ્યર્થી શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા સરસ્વતી પૂજાનો કાર્યક્રમ રાખેલો હતો એમાં મને આમંત્રણ આપીને સરસ્વતી માતાની મેં પૂજા કરી છે હું તમામ નગરજનોને વસંત પંચમીની શુભકામના પાઠવું છું સાથે સાથે બાળકોમાં શિક્ષાની સાથે સાથે કળા કળાનું પણ જ્ઞાન વધે એના માટે ભગવાનનું પ્રાર્થના કરું છું સાથે સાથે આજનો દિવસ મહત્ત્વનો એટલા માટે બી છે કે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિવસે પુલવામાં જે આતંકી હુમલો થયેલો હતો એમાં જવાનો જે શહીદ થયા એ લોકો પણ શ્રદ્ધાંજલિનો બી કાર્યક્રમ છે હું નગર શિક્ષણ સમિતિને નગરપ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી એ વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપું છું અને એમને આત્માને શાંતિ મળી પ્રાર્થના કરું છું